નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અહીં પડ્યો કમોસમી વરસાદ, ખેડૂતો માટે થશે આ મોટી જાહેરાત. ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના દેવા માફ, રાશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત, જનધન ખાતામાં આવશે પૈસા, આજે રજૂ થશે બજેટ, કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂતોને ખાતર ખરીદવા સિત્તેર ટકા સબસિડી, આનંદો મોબાઈલ થશે સસ્તો. ખેડૂત મિત્રો, જો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. અહીં પડ્યો કમોસમી વરસાદ. દ્વારકા જિલ્લામાં આજે સાંજ કમોસમી વરસાદ પડ્યો છે. આ સાથે બનાસકાંઠાના ડીસામાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વાતાવરણને ખેડૂતોની ચિંતા વધારી છે. આમ રાજ્યમાં આજે અમુક વિસ્તારમાં ગરમીનો અનુભવ થયો છે, તો બીજી તરફ વાતાવરણ પલટાતા કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે ઠંડી ધીમી ગતિએ ગાયબ થતી ગઈ છે. ખેડૂતો માટે થશે આ મોટી જાહેરાત. લોકસભાની ચૂંટણી પહેલા બજેટમાં ખેડૂતોને વધુ પ્રાધાન્ય મળે તેમાં તેવા સમાચાર છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હપ્તાની રકમ છ હજારથી વધારીને નવ હજાર અને મહિલા લાભાર્થી માટે બાર હજાર થઈ શકે છે. તેમ સોળ અને સત્તરમો હપ્તો એકસાથે જાહેર થાય તેવી શક્યતા છે. અગાઉ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ પ્રથમ અને બીજા હપ્તાની રકમ સરકારે એકસાથે જમા કરાવી હતી, જેથી દેશના તમામ ખેડૂત વર્ગની નજર આજના બજેટ ઉપર છે. ખેડૂતો માટે બે લાખ સુધીના દેવા માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો છવ્વીસ ખેડૂતોએ આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ઓગણચાલીસ ખેડૂતોએ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષ દરમિયાન એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સીધી સુધી, એટલે કે માત્ર દસ માર્ચ સુધી માટે કૃષિ લોન અઠ્ઠાણું હજાર બસો પંચ્યાસી કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે સરેરાશ બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે. રાશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને પાંત્રીસ કિલો મફત અનાજ મળશે. મોદી સરકારે નવા વર્ષમાં આ મોટો નિર્ણય લીધો હતો અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ પણ આપી દેવાયા છે. એક ફેબ્રુઆરીથી જ અંદાજે એંશી કરોડથી વધુ લોકોને અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો મળશે. આવો તમને જણાવી દઈએ કે કોને મહિને પાંત્રીસ કિલો ફ્રી અનાજ મળશે. જનધન ખાતામાં આવશે પૈસા. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજારની બેંક ઓવર ડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા આપવામાં આવતા હતા, હવે તે વધારીને દસ હજાર કરવામાં આવ્યા છે. કાલે રજૂ થયું બજેટ. નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં વચગાળાનું બજેટ રજૂ કર્યું છે. સવારે અગિયાર વાગ્યે બજેટ રજૂ કરશે. આ વચગાળાના બજેટમાં યુવાનો, મહિલાઓ અને ખેડૂતો અને ગરીબોને ધ્યાનમાં રાખીને ઘણી કલ્યાણકારી યોજનાઓની જાહેરાત કરવામાં આવે તેવી શક્યતા છે. આ બજેટ એપ્રિલ, મે અને જૂન મહિના માટે જ રજૂ કરવામાં આવી રહ્યું છે. તે પછી નવી સરકાર પૂર્ણ બજેટ રજૂ કરશે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો. બજેટની રજૂઆત પહેલા તેલ કંપનીઓએ કોમર્શિયલ ગેસ એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કર્યો છે. ઓગણીસ કિલોનો કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં ચૌદ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ વધારા બાદ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની ભાવ દિલ્હીમાં સત્તરસો ને ઓગણસિત્તેર પોઈન્ટ પચાસ રૂપિયા કિલો, કોલકાતામાં અઢારસો સત્યાસી રૂપિયા, મુંબઈમાં સત્તરસો ત્રેવીસ પોઈન્ટ પચાસ રૂપિયા અને ચેન્નાઈમાં ઓગણીસો ને સાડત્રીસ રૂપિયા પણ મળે છે. તેમજ ચૌદ કિલોના ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતોએ કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ, કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. આ તમામ પાકોના વેચાણ માટે ખેડૂતો નજીકના માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચતા હોય છે. તેમાં હરાજી દ્વારા પાકની ખરીદી કરવામાં આવતી હોય છે. ત્યારે આજે અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસ સહિતના પાકની હરાજી કરવામાં આવી હતી, પરંતુ ઉત્તરાયણની અસરના કારણે મોટાભાગની જણસીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ખેડૂતોને ખાતર ખરીદવા સિત્તેર ટકા સબસિડી. ખેડૂતો માટે સારા સમાચાર, તેમને પહેલાની જેમ જ સબસિડી પર ખાતર મળતું રહેશે. હાલમાં જે કેન્દ્ર સરકાર પાસે ખાતર પરની સબસિડી ઘટાડવાનો કોઈ પ્રયાસ નથી. કોમર્શિયલ કેમિકલ્સ અને ફર્ટિલાઇઝર્સ રાજ્યમંત્રી ભગવંત ખુબાએ સંસદ ભવનમાં એક પ્રશ્નનો જવાબ આપતા કહ્યું હતું કે તેમની સરકાર દેશમાં પી એન્ડ કે ખાતરો પરની સબસિડી ઘટાડવાની કોઈ યોજના નથી. દેશમાં ખાતરની માંગને પહોંચી વળવા કેન્દ્ર સરકાર દિશામાં કામ વિદેશમાંથી ખાતરની આયાત કરે છે. યુરિયા પર સરકાર સિત્તેર ટકા સબસિડી આપે છે. આ જ કારણે છે કે ખેડૂતો યુરિયાની એક બોરી બસો સાઠ રૂપિયામાં ખરીદી શકે છે. જો સરકાર સબસિડી હટાવે તો આની આ બોરીની કિંમત ચોવીસો પચાસ રૂપિયા ખર્ચવા પડે. મોબાઈલ થશે સસ્તા. એક ફેબ્રુઆરીના રોજ નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ રજૂ કર્યું, જે પહેલા આજે સરકારે મોબાઈલ ફોન ઉદ્યોગને મોટી ભેટ આપી છે. સરકારે મોબાઈલ પોર્ટની ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડો કર્યો છે. મોબાઈલ પાર્ટ્સ પાર્ટ્સ પર ઇમ્પોર્ટ ડ્યુટી પંદર ટકાથી ઘટાડીને દસ ટકા કરવામાં આવી છે. સામાન્ય લોકો માટે આ સારા સમાચાર છે, કારણ કે આવા ડ્યુટી ઘટાડા બાદ દેશમાં મોબાઈલ ફોનનું ઉત્પાદન સસ્તું થઈ જશે અને લોકો સસ્તા ફોન મેળવી શકશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.